તારી મોગલ રૂઠે તોય ગોત્યો નો જડે. ઓ મને અભિમાનમાં મોટપમાં માલજો, હદનો વટેલો હદ મૂકી હાલતો. જય જય મોગલ, જય મોગલ. મને અભિમાનમાં મોટપમાં માલજો, હદનો વટેલો હદ મૂકી હાલતો. હા બાબા, વાહ મારી મેલડી વાહ, ખમા મારી ખમા. પણ સાહેબ વાહ મારી મેલડી. ભરતભાઈ વાઘ 501 રૂપિયા દાદાના માંડવાને મેલપા આપવાનું છે. આ તમે બધા ઓલો રામભાઈ ભાસ્કર નો ઝૂલણીઓ તમે બધા સાંભળ્યો હશે કે હાલ હાલ મારી ભેગો તને મારો મઢડો બતાવું ભાઈ. સાંભળ્યો ને બધા? એ શરૂઆતમાં અમારા લોરમાં પ્રોગ્રામ હતો, લોરના ડુંગરાનું મેં બનાવ્યું હતું. હાલ તને મારા લોરનો ડુંગરો બતાવું. પછી મારો ને રામભાઈનો પ્રોગ્રામ હતો, ત્યાં પછી અમે મા મેલડીનું ગાયું. અને રામભાઈના પછી સાહેબ આ મારા માટે મોટી વાત, કિસ્મતની વાત એ છે કે આવડો મોટો કલાકાર જો સાહેબ અમારા બનાવેલું ગાઈને ગયો એનું તો આનાથી મોટી અમારા માટે એક મોટી વાત ન કહેવાય ભાઈ. એ ભાસ્કરને એકવાર વધાવો તાળીના ગડગડાટથી. વાહ મારી મેલડી વાહ. એ મઢડો બતાવું મારી દેવી બતાવું, એ મઢડો બતાવું મારી દેવી બતાવું. અરે હાલ મારી ભેગો મારી મેલડી બતાવું વાલા. અરે હાલ મારી ભેગો મારી મેલડી બતાવું બતાવું. વાહ વાહ બાબા, તમારા પછી હોય ના.
એ કાળા કાળા કૂતરા વાળો રે ધૂળિયા ધોકા વાળો રે ભેરવો, એ કાળા કાળા કૂતરા વાળો રે ધૂળિયા ધોકા વાળો રે ભેરવો, ભેરવો રમતો હવે રે ભેરવો આકલે હાલ રે વા. એ દારૂના કોગળા કરે રે ગાળિયો કૂતરો રાખે રે ભેરવો, એ દારૂના કોગળા કરે રે ગાળિયો કૂતરો રાખે રે ભેરવો, ભેરવો રમતો હવે રે ભેરવો આકલે હાલ રે વા. અને અત્યારે બાપા આજે ડાકલા હાલે છે ને બાપા, આ અત્યારે સરકારી ડાકલા કહેવાય ગયો ભાઈ, જાહેરમાં જનતાને ધૂણવાનું આમંત્રણ છે ભાઈ. અરે સરકારી ડાકલા જામ યાર સુબેદાર, એ મારા ડોહાનો દેવતાર મે મારા વિરલા. અરે હળવે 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 રમે મારો ડાડો ભાઈ. આ મારો ગોરિયા એ મારા વાડામાં, એ મારા વાડામાં ભાંગ વવરાવે બાવલિયા, તારા માટે બાવા, તારા માટે, તારા માટે જોગીડા, તારા માટે. એ દાદા એ ગાજો પીધો આસન વાળી બેઠો બાવલિયા, ગાજો પીધો બાવે ગાજો પીધો.
એ મારો શિવ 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 રમતો આવ્યો બાવલિયો, અલખ રંજન બાબા અલખ નિરંજન. અલખ અલખ. આબા એ હાલવા દ્યો બાપા, હાલવા દ્યો. હું થયું? કોણ છે દાદા? બાબા બોલે તો આમાં અમારો આખો તાલ તૂટે, અમે ના નો પાડીએ કે બાકા અમારે તો ગાવું જોઈએ બાપા, બરાબર ને? હાલે બાપા હાલે, કારણ કે આ તો ભાઈ ભાઈબંધ નો માંડવો છે ને આમાં આનંદ નો હોય મારા બાપા. એ વાળાના મોરલાન માર્યો બાયલ રાજ, હવે વાળાના માંગડાન માર્યો બાયલ રાજ, એ શેતરીને ભેગા કર્યો રે બાયલ રાજ. આમાં કેમ ચાલુ હે દાદા? વાહ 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 ભીખા દાદા વાહ. એ હુરા પૂરા ના નારિયેળ લાવો, એ હુરા પૂરા ના નારિયેળ લાવો. આ મોજ ખેતા ભગત ના પાસા કરીને નામ માં 101 રૂપિયા. લાય વાયર તો જો એલા.
બોલીએ ભીખા દાદાની જય. દાદાને બોલી તો લેવા દે. વાહ વાહ વાહ, મારું Mahi Digital. બીજા ભાઈ. હાલે બાબા.